એક બાદ વાત કરીએ Rajkot જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય પંથકમાં ખેડૂતોને બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે. ચાલુ ચોમાસામાં એક વખત નહીં પરંતુ ત્રણ ત્રણ વખત ભારે વરસાદે તારાજી સર્જી. ખેતરો ધોવાઈ જતા અને ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ એ છે કે સરકારે લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ.
ધોરાજી પંથકમાં ચાલુ ચોમાસાની સિઝનમાં ત્રણ ત્રણ વખત મેઘ તાંડવ જોવા મળ્યું. ભારે વરસાદ પડવાથી ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા અને આ કુદરતી આફતને કારણે ખેડૂતો લાચાર બની ગયા. મોંઘા બિયારણ સાથે પાકનું ત્રણ ત્રણ વાર વાવેતર કર્યું હતું, પરંતુ ભારે માત્રામાં વરસાદ વરસતા ખેતરો જળબંબાકાર થઈ ગયા અને પાક બળી ગયો. ધોરાજીના તોરણિયા ગામમાં પણ ભારે વરસાદે આવો જ વિનાશ વેર્યો. તોરણિયા ગામના ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. આ જળતાંડવના કારણે ખેતરમાં ઊભો પાક બળી જતા ખેડૂતોને પારાવાર નુકસાની થઈ છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર હવે આ વિસ્તારમાં લીલો દુષ્કાળ જાહેર કરે.
ત્રણ ત્રણ વાર આ પાકનું વાવેતર કરવા છતાંય અતિ ભારે વરસાદને કારણે, સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે. તુવેર છે, કપાસ છે, મગફળી છે, મરચી છે, આ બધા પાક અત્યારે હાવ ફેલ થઈ ગયેલ છે. નુકસાની અમારે વીઘે 12થી 15 હજારની નુકસાની છે.
અત્યારે સાવ પાક નિષ્ફળ થઈ ગયો છે. તમે પાછળ જોઈ રહ્યા છો કે તુવેર સાવ બળીને ખાખ. ખેડૂતોની આશા છે સહાય માટે સરકાર કાંઈ પાક વીમો આપે તો નવું વાવેતર કરીને કંઈક કરીએ.
તોરણિયા અને આસપાસના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને મોટું નુકસાન થયું છે. સતત 4 દિવસ સુધી પડેલા અનરાધાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. હવે ખેતરમાંથી વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેડૂતોએ અહીં વીઘા દીઠ 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હતો, જે હવે તેમના માથે પડ્યો છે.
ભારે વરસાદને બાદ ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા હતા, એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું. તુવેરનો પાક, મરચી, કપાસ, એટલે અત્યારે નુકસાની જાજી છે બહુ. વીઘે અંદાજે 10થી 12 હજારનો ખર્ચો તો થઈ ગયો છે, પણ છતાં એ બધું નિષ્ફળ ગયું વરસાદને કારણે, વરસાદ બહુ પડવાને કારણે.
35થી 40 ઇંચ વરસાદ પડ્યો. એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર, કપાસ અને આપણે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે. એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે બધો સંપૂર્ણ પાક ફેલ છે. હવે જો કાંઈ સરકાર સહાય કરે ને ખેડૂત નવું વાવેતર કરે તો એક વાત જુદી છે.
મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓનો છંટકાવ અને ખેતમજૂરી તેમજ ખેડૂતોને સિઝનમાં સારી ઉપજ થાય તે માટે વિવિધ પ્રકારનું વાવેતર કર્યું હતું, પણ કુદરતને આ મંજૂર નહીં હોય. ત્રણ ત્રણ વખત ધોધમાર વરસાદ વરસી જતા પાકને નુકસાન થયું. કુદરતના આ કોરડાથી ખેડૂત હવે લાચાર બની ગયો છે. કિશોરભાઈ રાઠોડ, GSTV, Dhoraji.